ગઈકાલે પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન વન તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવેજ દસ્તાવેજો સાથે ચેટા કરવા બાબતની એક ફરિયાદ મળી હતી જેમાં હકીકત એવી હતી કે હર્ષકોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા જે કી કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા એમના સાથે મળીને સબરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિરકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલુ છે સાહેબ આ દસ્તાવેજ ક્યારના છે કેટલી કિંમતના છે અને કેટલો ફાયદો એમને અત્યાર સુધી મળેલ એવું કાંઈ હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપને જાણ કરવામાં આવશે ગઈકાલે પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન વન તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવેજ દસ્તાવેજો સાથે ચેડા કરવા બાબતની ફરિયાદ મળી હતી જેમાં હકીકત એવી હતી કે હર્ષકોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાગલા જે કી કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા એમના સાથે મળીને સબરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમનેની સ્કેન્ડ રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલું છે સાહેબ દસ્તાવેજ કેરના છે કેટલી કિંમતના છે અને કેટલો ફાયદો એમને અત્યાર સુધી મળેલ એવું કાંઈ હાલ સુધી સતત દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપણે અણગ કરવામાં આવશે ગઈકાલે પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં સબ રજસ્ટ્રાર કચેરી ઝોન જોનવન તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવેજ દસ્તાવેજો સાથે ચેડા કરવા બાબતની એક ફરિયાદ મળી હતી જેમાં હકીકત એવી હતી કે હર સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલરા જે કે કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા એમના સાથે મળીને સબરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન્ડ રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલુ છે સાહેબ દસ્તાવેજ ક્યારના છે કેટલી કિંમતના છે અને કેટલો ફાયદો એમને અત્યાર સુધી મળેલ એવું કઈ હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપને જાણ કરવામાં આવશે